કઈ વનસ્પતિમાં બાહ્ય સંવર્ધન પ્રયુક્તિ દ્વારા સ્વફલન અટકાવી શકાય છે? તો સ્વફલન અટકાવવા માટે વનસ્પતિ એકલિંગી પુષ્પ ઉત્પન્ન કરે છે. હવે એકલિંગી પુષ્પ ઉત્પન્ન કરે તો ફરજિયાત સ્વફલન થઈ શકતું નથી, કાં તો ગેઇટોગેમી થઈ અથવા તો ઝેનોગેમી. આગળ, સ્વફલન અટકાવી શકાય છે પરંતુ ગેઇટેનોગેમી અવરોધી શકતું નથી. એનો મિનિંગ કે ગેઇટેનોગેમી થાય છે. તો ગેઇટેનોગેમી એટલે શું? તો એક જ વનસ્પતિમાં અલગ અલગ પુષ્પમાં પરાગનયન થાય. તો ગેઇટેનોગેમી અવરોધી શકતું નથી એટલે એક જ વનસ્પતિમાં બે પુષ્પમાં પરાગનયન થાય તો એવી વનસ્પતિને આપણે કહીએ છીએ એકસદની વનસ્પતિ. તો હવે આપણે ઓપ્શનમાંથી એક સદની વનસ્પતિ વાળો ઓપ્શન શોધવાના છે. તો વન બાય વન જોઈએ. કેસ્ટર, તો કેસ્ટર એ એક સદની છે, સાચું. પણ પપૈયા, તો પપૈયા એ એક સદની નથી, પપૈયા દ્વિસદની છે. અહીંયા ફરી વાર પપૈયા આવ્યું તો પપૈયા દ્વિસદની છે એટલે આ ઓપ્શન પણ નહીં આવે, ઓપ્શન એક પણ નહીં આવે, ઓપ્શન બે પણ નહીં આવે. અહીંયા મકાઈ જે છે એ પાછું એક સદની છે, પણ પપૈયા દ્વિસદની છે. આગળ કેસ્ટર જે એક સદની છે અને મકાઈ એ પણ એક સદની છે, એટલે ઓપ્શન આવશે ત્રણ. સાચો જવાબ છે ત્રણ.